પણ થોડા તમારા થોડા ગમતા ન હન્યતે ઉપરાંત કોઈ સાહિત્યકારના મને એના વિશે વાત કરો.
મને વિનેશભાઈ બહુ ગમે.
પ્રિયજન.
પ્રિયજન મારે આજે પણ ફરી પાછું કેમેરા પર મારે એની ફિલ્મ કરવી છે અને હું કરીશ જ, અને I will see to it કે આઈ ડિરેક્ટ ઓલ્સો. પ્રિયજન મારું ખૂબ જ ગમતું. ચંદ્રકાંત બક્ષી.
ઓકે, એમની તમને નોવેલ કઈ ગમે કે?
બધી ચંદ્રકાંત બક્ષીએ લખેલો એક નાનકડો ટુકડો પણ મારા માટે એમ કે આ મારા માટે ગીતા છે, કારણ કે જે રીતે એ માણસ વ્યક્ત થયો છે કોઈ પણ દંભ વગર, એના પછી એક બીજો ચંદ્રકાંત બક્ષી બનવો એ અશક્ય છે.
ક્યા બાત. એક્ઝેક્ટલી.
સંજય વૈદ્ય પણ જે રીતે એનો ગાંડો પ્રેમી છે, આઈ એમ ઓલ્સો બિગેસ્ટ. અમારી બંનેની વચ્ચેનું બોન્ડિંગ એ બક્ષી છે.
યસ.
બીજા નાના નાના ઘણા એવા પુસ્તકો છે જે કોઈ એક બ્રાન્ડ પર નહીં, પણ કુંદનિકા કાપડિયા મને ગમે, વર્ષાબેન મને ખૂબ ગમે છે, મને હરકિશન મહેતા ખૂબ ગમ્યા, કારણ કે એમની નોવેલ્સે મને ઓલવેઝ સિનેમા દેખાડી છે. સ્ક્રીન પ્લે છે એમના, કમ્પ્લીટલી સ્ક્રીન, એને એઝ it is to follow કરતો તારી પાસે સિનેમા છે.
પ્રિયજન પણ સાયકલ.
પ્રિયજન અદ્ભુત છે. હું 3 વર્ષથી મથી રહ્યો છું, હું એને સિનેમામાં નથી ઢાળી શકી રહ્યો, હું મધ્યાંતરે અટક્યો છું, કારણ કે એમણે જે લખેલા ભાવો છે એની સાથે હું ક્યાંય છેડછાડ કરવા જાઉં સિનેમેટિક લિબર્ટી લેવામાં, તો ચારુ અને નિકેતની વચ્ચેની અમુક ક્ષણો મિસ થઈ જઈ રહી છે. અને સંવાદોમાં મૌનને હું કદાચ 20% 30% હું વેઇટેજ આપી શકું, પણ હું 70% મૌનની સાથે સિનેમા નથી બનાવી શકી રહ્યો. પણ હું એને ક્રેક કરી લઈશ. I will crack that and I want to direct Priyajan, I want to act that. એ મારી એ સમયની હજુ સુધી અહીંયા છપાયેલી માલીપો, એ મારા માલીપામાં હજુ પણ જીવતી વાર્તા છે, that is પ્રિયજન. મેં દેવકીની પાસે એના રાઇટ્સ, દેવકી સાથે બી વાત કરી, દેવકી મેરે વો કરના હૈ, તો કે તમે કરો ને બધું જ. મેં કીધું આઈ એમ ક્રેકિંગ it.
Chandrakant બક્ષીની વાત કરી, મને હું કોનારક શાહ, એમની પેરાલિસિસ તો છે જ શ્રેષ્ઠ, અને બીજી આકાર.
હમ
અને એમની છે ને એક નોવેલમાં એક એવું કેરેક્ટર છે જેણે પોતાના ઘરમાં હાડપિંજર એટલે એમનો એક્સરેનો ફોટો રાખ્યો છે, એવું એક કેરેક્ટર છે કે આ રિયલ છે એવી રીતે.
હમ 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 કે રિયલ જે તમે છો એ આ છો કરીને, એ કેટલું કેટલું.
<laughs> અદ્ભુત. હું એ જ કહું છું, કેટલું એટલે કેટલી પહેલાં લખાયું.
અને એ સમયમાં મારે કરવી છે પેરાલિસિસ, જેમના થકી મેં રીવાને સંદેશો મોકલ્યો, એમના થકી હું હવે ડાયરેક્ટલી એમની સાથે વાત કરીશ કે પેરાલિસિસ મારી ખૂબ જ ગમતી પાત્ર અને ખૂબ જ ગમતી એ સંબંધની વાત, પણ એમને કદાચ એવું છે કે પપ્પાનું જે લખેલું છે એઝ it is થવું જોઈએ, અને આજના સમય પ્રમાણે સિનેમા પ્રમાણે મારે એમ થાય છે કે એને હજુ આપણે બહુ સુંદર રીતે ખોલી શકીએ એમ છે.
એક્ઝેક્ટલી. હા હા.
એ જો મને એની સાથે મુલાકાતનો મોકો મળશે ને તો હું એની પાસેથી એને મનાવીને પણ હું પેરાલિસિસ લઈ આવીશ. I want to do Paralysis.